જય માતાજી મિત્રો, કેમ છે બધા? મજામાં જશો? આજે અમે બનાવવાના છે, તમે પૂછશો ને શું બનાવવાનું છે? આજે અમે બનાવવાના છે ગરમ ગરમ ભજીયા અને તમે આવી જાઓ પણ ખાવા ભજીયા. તો મિત્રો, ભજીયા બનાવવા માટે સામગ્રી તો જશે ને, તો આવી જાઓ. જો આ બટેટાની પતરી પાડવાની છે, આ લસણ છે, આ બટેટાની પતરી કટકા ઝીણા ઝીણા સમજેલા, આ લીલા મરચા છે અને આ દૂધી, ખમણેલી દૂધી છે, દૂધી પણ સારો ટેસ્ટ આવશે. અને આ મેથીના મેથીના ભજીયા બનાવવાના છે. મેથી, ડુંગળી, લીલા મરચા, દૂધી અને બટેટાની ઝીણી ઝીણી સમરેલી મિક્સ એ બે, અને આ કોથમરી. તો આ છે રજવાડી ચટણી. જો આ તો હશે તે બધા ઘરે હશે ચટણી, બહુ મસ્ત સ્વાદ આવ્યો ચટણી. અને આ સાજીના ફૂલ જે અંદર નાખવાના હોય. તો મિત્રો, બધાની પહેલા આપણે દહીંની તીખારી કરવી. ચાલો દહીંની તીખારી બનાવી તે જો હાલો. તો મિત્રો, આ મેં લસણનો પેસ્ટ નાખ્યો છે આમાં. હવે લઈશું કાળી જીરું, હવે લઈશું થોડીક હળદર. બહુ સરસ થાય હો આવી રીતે કરશો એટલે. થોડું ધાણા જીરું એક ચમચી, દોઢ ચમચી મરચું, અને પછી એને હલાવી દેવી અને એને ગેસ પછી બંધ કરી દીધો. ઘણીકમાં સહેલાઈ રીતે તીખારી બહુ મસ્ત થશે. અને એમાં નાખી ઠંડુ ઠંડુ દહીં. મિત્રો, આવડી આ છે કોથમરી. હવે અમે કોથમરી આમાં નાખી રહી જવા. જો તમે એવી રીતે કોથમરી, આવી રીતે એનો સ્વાદ બેસી જશે. જો અમારી તીખારી. હલો, બહુ ગરમ લાગે. હેલો મિત્રો, બધા મને કહેતા હતા કે ભાભી રોટલા તમે અમસ્તા હાથમાં જ લીધા કે રોટલા કરતા આવડે છે? તો હું કહી દઉં, નાના ભાઈ મને રોટલા કરતા આવડે છે, મેં હાથમાં નથી લીધું. આ તો હું તમને રોટલો કરીને બતાવી દઉં. અને તમારે કોઈને રોટલા ખાવા હોય તો આવજો, શીખવા હોય તો આવી જજો. તમારા ઘરના કદાચ ક્યાંક બહાર ગયા હોય તો. જો મિત્રો, અમારો રોટલો તૈયાર થઈ ગયો. તો કેમ લાગે મને રોટલા આવડે કે નથી આવડતા? કોમેન્ટમાં મને લખીને કહેજો કે રોટલા આવડે છે કે નથી આવડતા એમ. તો મિત્રો, અમારો પેલો ગાણ તૈયાર થઈ ગયેલો છે. આ છે બટેટાની પતરી, તો બાળકો માટે બનાવી છે, કારણ કે એને મેથીના ભજીયા નથી ભાવતા. અને અમે બાળકોને અલગ કરીએ અને મોટાને અલગ કરીએ. આમ બાળકોમાં હું આવી ગયો હો. મને નથી ભાવતા મેથીના ભજીયા. હાલો, તો આ બીજો ગાણ હવે શરૂ થાય છે. તમારે જમવું હોય તો આવી જાયજો. કઈ ખબર આવતું? હાલો, જો તમને કેવા લાગ્યા અમારા ભજીયા કોમેન્ટમાં કહેજો પાછા લખી હો ભાઈ. જો મિત્રો, આ બધું અમે મેથીના ભજીયામાં બધું નાખવા કર્યું હતું. આ દૂધી છે, કારણ કે કડવી એકદમ મેથીનો ભજીયા કડવા ન લાગે એટલે આ બધી પેસ્ટ ભેગી કરી છે અમે. તો મિત્રો, આ જો ચટણી પણ તૈયાર થઈ રહી છે. આવી જાઓ ખાવા બધા. હવે ભજીયા પણ તૈયાર થઈ ગયા છે મારા. ફળિયાના ગમે એ લોકો જોતા હોય આવી જજો ભજીયા ખાવા. સંજય કાકા, નિલેશભાઈ. હાલો મિત્રો, ગરમા ગરમ ભજીયા તૈયાર છે. આ મેથીના વડા છે, આ ડુંગળી, લીંબુ ને જેને કોઈને પણ ગરમ ગરમ ભજીયા ખાવા હોય તે કોમેન્ટમાં અમને જણાવજો.